Good morning, જય માતાજી, welcome to my ને હું છું દર્શિતા તમારી સાથે. આજે તો Varsha દીદી છે ને બિઝી છે થોડાક કામમાં, સીવવાનું હાલે છે ડ્રેસ ને એવું બધું, એટલે થોડાક બિઝી છે, એટલે મેં બ્લોગ ચાલુ કર્યો છે.
ઈ નહીં,
હા Varsha દીદી
એ આ
રાયડું પાડે ને પૂજા દીદી હે ને રાંધે હે.
એલી કઈ કામ કર્યું ને.
જાને હવે બ્લોગ ચાલુ કરવાનું કે કામ કરે. હાલો આપણે પૂજા દીદી આગળ જાય, હું રાંધે હે, આપણે પૂછતી આવી નહીં.
એ મારા આગળ નો આવે.
પૂજા દીદી તો શું લાગે હે તમે બોલો ને, તમને નથી ખબર પડતી. ગુવારનું શાક બનાવ્યું છે અને અહીંયા છે ને શું બનાવ, ભૂંગળા બટેટા બનાવ, ભૂંગળા બટેકા બનાવવાના છે.
હાથી નહીં કરવાનું.
અને પૂજા દીદી જો વઘાર કરે છે. હાલો મરચું ઉડે, આપણે જઈએ અહીંથી બહાર.
હવે એમ જો તો.
ભૂંગળા બટેકા બની ગયા છે અને ગોવાનું શાકે બની ગયું છે. હવે ખાલી ભૂંગળા તરવાના અને રોટલી કરવાની. હમણાં પૂજા દીદી કરશે, ભૂંગળા તરશે તો આપણે જોઈશું. અને મસ્તના ભૂંગળા બટેટા બની ગયા છે અને હમણાં બપોરા કરવા બેસી જાવ છે. નહીં પૂજા દીદી?
હેલો ગાઈઝ, વાગી ગયા છે રાતના સાડા નવ અને અત્યારે જો આ લોકો કાંઈક તૈયારી કરી રહ્યા છે. શેની તૈયારી કરો છો?
Fancy dress competition.
કોને હે?
Mira ને કઈ મારે જ ન હોય.
Mira ને જો Fancy dress competition હે, પૂરીને હે કે Mira ને શું બનવાની હે? Mira શું
અને કલર હે મારે.
ઈ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન કહેવાય ઇંગ્લિશમાં.
બનવાની હે? Mira Mira તું શું બનવાની હો?
શું બોલું?
ઝાંસીની રાણી.
ઝાંસીની રાણી બની.
ઝાંસીની રાણી Mira બનવાની હે, તો એના માટે જો આ કંઈક બનાવે. શું બનાવો?
ભાલો.
ભાલો નથી બનાવે, ઢાલ ઢાલ બનાવે, ઢાલ બનાવે અને તલવાર.
આઈ ઢાલ.
તો અત્યારથી જો તૈયારી કરે છે અને આમ જો કલર લઈ આવ્યા છે અને જો આ કાર્ડબોર્ડ કાર્ડબોર્ડ લાવ્યા છે અને આ કટિંગ જો અહીંયા ચાલુ કરી દીધું છે અને કામ કરવાનું ચાલુ છે.
મને તો આ પસંદ આવે
હવે તને કયો કલર ગમે છે?
અને મને પિંક ગમે. મને આ આ આ આ
સારું,
એટલું બધું નતું.
ઊભી તો રે, એમને ડાયરેક્ટ ના આમ કરાય, પણ આમ હાથથી કરાય પછી કરાય.
Mira એવું કલર મારું બગાડી ને નકર તલવારે નહીં કરી દે ઓલી એમ જરી વારે.
જો Mira અહીંયા બગાડે છે કલર.
ના, બગાડતી નથી, હું તો પીઝો બનાવું.
ઝાંસીની રાણી પીઝા ખાય છે. ઝાંસી new આય
એવો નો ભાલો.
પાલું નહીં, એ ના ફરતી કર, બ્લેક કલર આવે હે. પણ આય new હે ને, new જનરેશન ની જાસીને આની પીઝા ખાઈએ. જો આ પીઝા બનાવે હે. શું કરે છે Mira?
આ સ્ટેપલર પૂરી થઈ ગઈ.
એ ઈ બગાડમાં આવે ન્યા શું બનાવે છે?
આ નો અરથ આવે મારે આમ જ આ કાળો કરવાનો હોય, કાળો.
હે, ઈ શું બનાવે છે? એ Mira, આ પીઝા નો એક પીસ બનાવે, એમાં કલર આપ્યું.
આય મારો
આ પીઝા નું પીસ કોઈને ખાવું હોય તો આવી જાય છે.
એ પૂરી સ્ટેપલરની પિન દે.
એ ઈ શું બનાવે છે હવે? હે
બસ આન પર કલર ને પીછી લઈ લ્યો ઘડીક વાર, એટલે પૂરું થઈ ગયું પછી કલર.
હે એને પીઝા નું પીસ બનાવ્યું. હવે વર્ષાબેન ઢાલ બનાવી લીધી, હવે શું બનાવો?
તલવાર.
તું શું બનાવે?
હું કાને મારો જો પીઝો.
પીઝા નું એક પીસ બની ગયું હે અને આ કંઈક બની ગયું. આ શું બન્યું હે?
બર્ગર.
બર્ગર બન્યું અને પીઝા. અહીંયા ઝાંસીની રાણી પીઝા બર્ગર પીઝા બર્ગર કહીએ.
તમે યાર હવે સાવ કેવા હો. પૂજા દીદી હવે તલવાર બનાવવામાં મારી મદદ કરે, આવડતું તો એ નહીં. શીખે કે કેમ કરવાની હે.
ड्यूटी पे सोने का नहीं। गांधी के चमत्कार की चार कहानियां मार्केट में रख दो, लोग अपने आप चांदी बना लेंगे।
લાગી ગઈ ને? રેવા દે,
क्या है?
उनकी इच्छा थी कि हमें पैसे देने चाहिए, बस दे दी।
लेकिन आप उनको भगवान क्यों बना रहे हैं? किसने कहा कि वो भगवान है?
तुम्हें पता है तुम्हारी मृत्यु का कोई आप लोगों को मैं भी नहीं जानता,
અને પૂજા દીદીએ કાંઈ કાપ્યું નહીં.
કઈ કટિંગ થઈ ગયું હો ભાઈ, કાંઈ કાંઈ પુની વાળી થાસ.
अपनी मृत्यु का दिन निश्चित किया है।
હરખું પકડજે હો.
અને હું આ
सोलह दिसंबर को वेंटिलेटर पर से बंद करते ही कांजी की कहानी खत्म।
અરે રેવા દે, રેવા દે, આમાં જોઈ પત્તું કર્યા રાખે.
हाँ, लेकिन स्वामी जी इस बार खर्चा बहुत हुआ। चार सौ करोड़ इंश्योरेंस वालों को बांटे, एक करोड़ डॉक्टर को, ऊपर से मंदिर बनाने का खर्चा हुआ तो अलग।
કાલે તો હું Mira મસ્ત ઝાંસી રાણી બનાવીશ, પછી નિશાળે જાય, પછી વીડિયો લઈશ.
वन टाइम इन्वेस्टमेंट है मिश्रा जी, एक ही साल में कमी पूरी हो जाएगी।
वैसे भी काफी सालों से मार्केट में नया भगवान नहीं आया है।
વાસુ પોલીસ બનશે ને?
હા, એ તો પોલીસ જ બનશે. એ પોલીસ ના જ કપડા હે, એમ કે હાડી.
લાય તો
नहीं नहीं नहीं, महादेव महाराज तनिक ठहरिए तो, ऐसे फुर्र से कहाँ चल हैं?
હઈ.
गुस्सा थूक दो।
પૂજા દીદી
હવે તલવાર બનાવે હે,
क्या है, कांजी भाई के बगल वाला पलंग खाली पड़ा, कहो तो लगवा दे।
કેવી બને આપણે જોઈ.
અને Varsha દીદી પેન્ટ કરે છે, તમે લોકો જોઈ શકો છો.
પેન્ટ કરે છે Varsha દીદી જો.
અને આવી રીતે આમ ખુલે, જો આવી રીતે આમ ખુલે.
अब ये देखो,
અને Varsha દીદી પુઠ્ઠું બગાડે છે.
ઈ તો બગાડવાનું જ હોય હો ભાઈ. Mira, કાલ તમારે બહુ વહેલું ઉઠવું છે, તમારે પૂજા કરવી હે ને મારે કેટલાય કામ છે.
આય રવા દે ને, બંધ કર દે ને.
तुमको रोकना
પૂજા દીદી તલવાર બનાવે, કેવી બનાવે આપણે જોઈ. અને Varsha દીદીને આવી ગયું એ પુઠ્ઠું અને Varsha દીદી મારું.
જોઈ
અહીંયા બધું કામ હાલે. મીરાને કાલ સ્કૂલ જવાને એટલે એટલા માટે મીરાની બધી તૈયારી કરે છે.
ના,
તો Varsha દીદી અહીંયા કરે છે અને હું અહીંયા પણ પેન્ટ કરું.
આ Mira આમ જો પીઝા મી કાળો કલર કરે.
Mira, હું મારી શું
ઈ નકરો કલર જ બગાડે છે.
ये स्टाइलिश लुक शॉप्सी से है और अनब्रांडेड है। टॉप तीन सौ रुपए, बैग दो सौ और
રિયલ ઝાંસીની રાણી નો આવે.
આ એમાં કાળો કલર.
તો અહીંયા બધું કામ હાલી રહ્યું છે અને હવે
હાલો, થઈ ગયું.
यानी कोई भी दाग नहीं।
આ છે મારો પીછ.
तरफ से किया ब्राइट स्किन।
તમે તો કોઈ દી જોઈ. અને પૂજા દીદી, તમે શું કરો છો?
ઈ કે આ હે મારો પીઝો, તમે કોઈ દી જોયો નહીં હોય.
પીછી સાફ કરવાની છે.
અને અને આ છે મારી પીછી.
પૂરી એક ઊભો વિડીયો લઈ લે.
भाई चेकमेट होने वाले हैं। भाई सभी ने श्रुति को भूल दिया और I love you भी बोला। भाई ये चेक और ये मेल।
Mira, જો તે ગુંદર પૂરું કરી નાખ્યું ને, લે લેતી જા હવે.
सुना क्या बोला? ये कॉलेज पढ़ने जाता है कि यामा की चुगली करता? अरे कौन पप्पी ले रहा है, कौन किसी ले रहा है, यही सब देखने जाते हैं आप? अबे पढ़ाई में मन लगा नहीं तो मेरी तरह अनपढ़ ही रह जाएगा।
લાઈક
जा।
ચાલ, પાંચ હાલ અહીંયા હાલ.
मैं चेक में नहीं, वो गलती से हो गया था। हाँ गलती से था। ये हुआ चेक और मेल।
क्या श्रुति दिखने में सुंदर है?
हाँ दीदी, बहुत सुंदर है।
अच्छा, सुंदरता का अचार डालेंगे। ये श्रुति की पिपड़ी बजाना बंद नहीं करेगा तो हमारे पिपड़ी बेचने के दिन आएंगे। देख सनी, इन गधों की बातों में बिल्कुल मत।
તો ગાઈસ, રાતના વાગી ગયા છે દસ અને Mira જો આપણે કાલ ઝાંસીની રાણી બનવાની, એટલે જો એની આ તલવાર ને શું કહેવાય,
ઢાલ.
આ ભાલ બે મેં બનાવી દીધું છે.
ભાલ નહીં, ઢાલ.
આ ઢાલ આ ઢાલ મેં બનાવી દીધું છે ને આ બે કેવું બન્યું છે જરા કમેન્ટ કરજો. અને Mira કાલ ઝાંસીની રાણી બનાવે છે તો મીરાનો ફૂલ લુક કાલના વિડીયોમાં આવશે, તો બધા કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને હાલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વીડિયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.